આજથી 12 રાજ્યોમાં સઘન મતદાર યાદી સુધારણાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં પણ એસઆઈઆરની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ કાર્યક્રમ એક મહિના સુધી ચાલશે, જેની કામગીરી તમામ જિલ્લામાં કરવામાં આવી રહી છે. સુરતમાં પણ મતદાર યાદીમાં સુધારણા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. આ અંગે માહિતી આપવા માટે સુરત જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ પણ યોજવામાં આવી. આ પત્રકાર પરિષદમાં સુરત જિલ્લા ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે આજથી સુરતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જે 4 ડિસેમ્બર સુધી ચાલશે. 9 ડિસેમ્બરના રોજ મતદાર યાદીનો ડ્રાફ્ટ જાહેર કરવામાં આવશે, જ્યારે 9 ડિસેમ્બર 2025થી 8 જાન્યુઆરી 2026 સુધી દાવા અને વાંધા અરજી સ્વીકારવામાં આવશે. 9 ડિસેમ્બર 2025થી 31 જાન્યુઆરી 2026 સુધી નોટિસનો તબક્કો છે, જે બાદ 7 ફેબ્રુઆરી 2026ના રોજ અંતિમ મતદાર યાદી જાહેર કરવામાં આવશે.
સૌને નમસ્કાર. આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ 27/10/25ના રોજ 1/1/2026ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ, એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે, એસઆઈઆર, એ જાહેર કરવામાં આવેલ છે. અને આના જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલાં અને જરૂરિયાત અનુસાર, એના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ 21 વર્ષ પહેલાં 2002થી 2004 સુધીમાં કરવામાં આવી હતી. અને હવે જે નવી એસઆઈઆર આપણે જે આજે કરી રહ્યા છીએ, આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે, તો એના અલગ અલગ છ તબક્કાઓ છે. એમાંથી જે પહેલો તબક્કો હતો, જેમાં મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો, જેમાં જેટલા પણ એસઆઈઆર સાથે સંલગ્ન ફંક્શનરીઝ હતા, આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે. ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મિટિંગ કરીને અને એમના જે બીએલએસ છે, બૂથ લેવલ એજન્ટ, આ લોકોની પણ જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે. બીજો તબક્કો છે આપણે 4થી નવેમ્બરથી, એટલે આજથી 4થી ડિસેમ્બર સુધી, જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને જે એન્યુમરેશન ફોર્મ્સ છે, એટલે એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ, જેને અમે આપણે ઈએફ કહીએ છીએ, તો ઈએફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે. એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને એ પાછા લેશે. જો મતદાર ન મળે તો એમાં ત્રણ વખત બીએલઓસ છે એમના ઘરે જશે, ત્રણ વખત સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે જે છે ઈઆરઓ અને એઆરઓને સબમિટ કરશે, જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે એમને સબમિટ કરશે ફોર્મ. અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સામેલ થશે. અને ત્રીજો તબક્કો આપણું ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ 9મી ડિસેમ્બરે આપણે કરવાના છીએ. એના પછી ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને એઆરઓસ છે એ 9મી ડિસેમ્બર 25થી 8મી જાન્યુઆરી 2026 દરમિયાન જે લોકોના નામ જે 2002થી 4વાળી એસઆઈઆરની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને, એવા મતદારોને નોટિસ અપાશે. અને એમને શું છે કે નોટિસનો તબક્કો છે. ના, એમાં પર્ટિક્યુલર જે ટાઈપ છે કે એલિગેશનને આપણે એ નથી કરતા. It is special intensive, એટલે ઇન્ટેન્સિવ રિવિઝનમાં એટલે ટોટલ યાદી જેટલા પણ આપણે 27 તારીખે જે મતદાર યાદી ફ્રીઝ કરી એમાં જેટલા પણ વોટર્સ છે બધાને એન્યુમરેશન ફોર્મ્સ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. જેટલા લોકોના એન્યુમરેશન ફોર્મ્સ પાછા નહીં આવે આ લોકોનું સમાવેશ આપણે ડ્રાફ્ટ યાદીમાં કરવાના નથી. તો જે લોકોના એન્યુમરેશન ફોર્મ પાછા નહીં આવે તો એટલે આપણે માની લઈએ કે આ લોકો જે વોટર નથી અને એમનું સમાવેશ થવાનો નથી. એટલે જ આપણે જાહેર જનતાને અપીલ કરી છે કે કોઈ પણ બીજા કારણોસર પણ એવું ના બને કે આપ ત્યાં રહેતા હોય, આપનું નામ ત્યાં ચાલતું હોય, પણ ફોર્મ ન ભરવાના કારણે તમારું નામ જે ડ્રાફ્ટ યાદીમાં નહીં રહી જાય એની ખાસ તકેદારી રાખી.
સર, ત્યાં વોટર્સ છે કહેવાઈ રહ્યું છે, માનો કે અહીંયા જેટલા કામ માટે આવ્યા હતા હોય કે અન્ય, અને તે અત્યારે નથી, ત્યાં અન્ય જગ્યાએ ગયા છે અને એનું નામ અહીં પણ બોલે છે, તેનો ઉપયોગ થાય રહ્યો છે એવા પણ
જી. નહીં, આ બધા જેટલા પણ વોટર્સ છે કે જે લોકો અહીંયા જેનું નામ છે પણ અહીંયા રહેતા ના હોય, આવા બધા જ જે લોકોના નામ છે આ સઘન જે મતદાર યાદી સુધારણા પ્રોગ્રામ છે આ દરમિયાન નીકળી જશે.
સ્થળ પર કોઈ અધિકારીઓ સ્થળ પર છે?
બીએલઓ બધા જ એમાં ઘર હાઉસ ટુ હાઉસ આપણે જવાના છીએ અને એકવાર ના મળે તો 2 થી 3 વખત આપણે બધાનો સંપર્ક કરવાનો ટ્રાય કરવાના છીએ. આના પછી પણ જો ડ્રાફ્ટ યાદીમાં નહીં હોય અને ખરેખર કોઈ રહેતા હોય તો વાંધા સૂચનનો તબક્કો પણ ઈસીઆઈએ વધારે આપ્યું છે અને એમાં કોઈ ઓબ્જેક્શન પણ લઈ શકે, કોઈ ક્લિયર કરી શકે, કોઈ પોલિટિકલ પાર્ટીને કે કોઈ જે અસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીના કોઈ મતદાર હોય એને પણ એવું લાગતું હશે કે આ ભાઈનું ખોટી રીતે નામ છે કે એ છે, તો એ સેમ અસેમ્બલીનો જે મતદાર હોય એ એના વિરુદ્ધ વાંધો લઈ શકે છે.
Sir, મોટા ભાગે શ્રમિક વર્ગના, અન્ય સ્ટેટના લોકો રહે છે.
Will get it verified. જી,
એમની વોટર આઈડી ત્યાં પણ છે, અહીંયા તો કઈ રીતે વેરીફાઈ કરવામાં આવશે?
એટલે આપણે 2002થી 4 વાળું જે સઘન જે એસઆઈઆર થયો હતો એની સાથે આપણે લિંકિંગ કરવાના છે અને ક્લિયર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન્સ છે કે કોઈ પણ જગ્યાએ જો એવું આપણને ધ્યાન ઉપર આવશે કે ખોટી માહિતી ફર્નિશ કરી છે કે કેમાં, તો એના ઉપર કાયદેસરના આપણે પગલાં પડે.
જે શ્રમિકો છે પોતાના નિવાસો બદલતા હોય છે ને એડ્રેસ ચેન્જ કરતા હોય છે. એક જ જગ્યા પર 10થી 15 નામવાળી યાદી આવતી હોય છે. હવે આના જે શ્રમિકોને કઈ રીતે શોધવામાં આવે કે જે બીજે રહેવા ચાલ્યા જાય?
એટલે અમે અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સાથે, રેસિડેન્ટ વેલફેર એસોસિએશન્સ જે આપણા જેટલા છે બધા સાથે આપણે સંપર્ક કરીએ છીએ. અને આ તબક્કો એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે આપણી પાસે આ બધી વસ્તુ કરવામાં એક મહિના જેટલું સમય છે અને આપણે દરેક દરેક સિવિલ સોસાયટીઝને છે, અમે ઇન્ફ્લુએન્સર્સ અને બાકી પણ જે સોશિયલ મીડિયાના માર્કેટિંગના માધ્યમથી પણ આપણે બધાને કોન્ટેક્ટ કરવાનું ટ્રાય કરીએ છીએ. અને બીએલઓ મારફત જે બીએલઓસ છે હાઉસ ટુ હાઉસ જશે, એટલે એક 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 ઘરમાં આઈડેન્ટિફાય કરીને એમને એન્યુમરેશન ફોર્મ્સ આપશે અને એન્યુમરેશન ફોર્મ જેટલા લોકોના પાછા આવે ફિલઅપ થઈને, એટલે એટલા લોકોનું નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સમાવેશ થશે.
Mukesh Gurav, Divyang News, Surat.